આમ તો ગણેશજી કે અન્ય દેવી દેવતાઓની મૂર્તિ દરિયા કે નદી કિનારે રઝળતી હાલતમાં જોવા મળે તો હિન્દુ સમાજની લાગણી દુભાતી હોય છે. જો કે આ ખંડિત થયેલી કે અવિસર્જિત થયેલી મૂર્તિઓને ભક્તોની લાગણીને માન આપી નગરપાલિકા કે અન્ય હિન્દુ સંગઠન દ્વારા તેને પુનઃ વિસર્જન કરવામાં આવે છે. તો બીજી તરફ વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ઘરોમાં ભગવાનના ફોટા, ભગવાનની મૂર્તિ કે લાકડાના મંદિરો હોય છે. આ ભગવાનની મૂર્તિ કે ફોટાઓ કોઈ તીર્થ સ્થળે, ધાર્મિક સ્થળે કે કોઈકે આપેલા ભગવાનના ફોટા, મૂર્તિ કે મંદિરને વર્ષો સુધી ભક્તિભાવ સાથે સાચવી રાખીને દરરોજ સવાર સાંજ પૂજા પાઠ કરતા હોય છે. સમય જતા આ ફોટામાં ઉધઈ લાગવી, ફાટી જવા, તૂટી જવા, ભગવાન કે માતાજી કે પોતાના ગુરુના ફોટા કે પોતાના માતૃપિતૃ કે પોતાના પરિવારના મોભી સદસ્યોના ફોટા બગડી જતા હોય છે, તો તેને નદી કિનારે કે અન્ય એકાંતવાળી જગ્યામાં ફેંકી કે મૂકી જતા હોય છે. ત્યારે વલસાડ શહેર તથા આજુબાજુના નજીકના ગામોમાં આવેલા ઘરો, મકાન, ફ્લેટ કે મંદિરમાં રાખવામાં આવેલા ભગવાનના ફોટા, મૂર્તિ કે લાકડાના મંદિરો તૂટી જાય કે ખંડિત થઈ જતા હોય છે, ત્યારે તેને વલસાડના જૂના ઔરંગા બ્રિજ ગણેશ વિસર્જનના ઓવારા પાસે આવેલા મહાકાય વડના થડ પાસે મૂકી જતા હોય છે. તો હાલ ત્યાં અત્યારે મોટી સંખ્યામાં ભગવાનના ફોટા, મૂર્તિ અને મંદિર જોવા મળ્યું છે. હવે કોની લાગણી દુભાશે, ભક્તોની કે ભગવાનની? ત્યારે LIVE NEWS 24 ચેનલની ખાસ અપીલ અને રિક્વેસ્ટ છે કે ખંડિત થયેલ મૂર્તિ અને ફોટાઓ નદી તળાવોમાં પધરાવી દેવો, જેથી ભક્તોની લાગણી ના દુભાય.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.